જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, વિદ્યાસહાયક ભરતી બે હજાર પચીસ ધોરણ છ થી આઠ વિષય છે વિદ્યાર્થી મિત્રો ગણિત વિજ્ઞાનનો સેકન્ડ રાઉન્ડ બહાર પડી ગયો છે. હવે કેટલાય મેરિટ નીચું આવી શકે જેની વિગતવારની આપણે માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. અને જો તમે ટેટ વનની તૈયારી કરો છો તો આપણે સ્પેશિયલ હું પણ બનીશ નામની શિક્ષક સિરીઝ છે યુટ્યુબ ઉપર શરૂ કરેલી છે અને એપ્લિકેશન ઉપર પણ special mock test series launch કરેલી છે, જેમાં સમગ્ર બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, પર્યાવરણ, ગુજરાતી, અંગ્રેજી, ગણિતની ટોટલ વિષયવસ્તુ અને પદ્ધતિશાસ્ત્રને સાંકળીને પંદર મોક ટેસ્ટ, ત્રણ મોડેલ પેપર અને પદ્ધતિશાસ્ત્રની તૈયારી માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો છસો ને નવ્વાણું રૂપિયાની નજીવી ફીએ કરવામાં આવે છે. જો તમે ટેટ વનની તૈયારી કરતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ એ આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડે જશો અને એપ્લિકેશનની લિંક આપેલી છે, એને એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખજો, લોગિન કરી નાખજો અને રજિસ્ટ્રેશન કરી નાખજો. અને પેઇડ કોર્સમાં જશો તો તમને કોર્સ જોવા મળશે. અને જો તમારે ફ્રી ડેમો ટેસ્ટ આપવી હોય તો ફ્રી ડેમો ટેસ્ટ છે એ પણ તમને છે એ ડેમો કોર્સમાં મળી જશે, બરાબર છે, ફ્રી કોર્સમાં મળી જશે. તો આપણે હાલ એમાં છે એ ત્રણ મોક ટેસ્ટ મૂકી દીધી છે, આખું ટાઈમ ટેબલ આપ્યું છે, ત્રીસ દિવસનું મેગા આયોજન છે એ એમાં કરવામાં આવ્યું છે. એકદમ perfect to the point authentic content સાથે જો તમે એમાં માહિતી મેળવવા માગતો તો પ્લે લિસ્ટમાં જોજો, આપણા ઘણા બધા ક્લાસ લીધેલા છે ટેટ વનના, સારા લાગે તો તમે તેમાં પણ જોડાઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ વિદ્યાસહાયક ભરતી બે હજાર પચીસ ધોરણ છ થી આઠ ગણિત વિજ્ઞાન સેકન્ડ રાઉન્ડની માહિતી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વિદ્યાસહાયક ભરતી ગણિત વિજ્ઞાન, બરોબર છે. આ છે વિદ્યાર્થી મિત્રો એનો સેકન્ડ રાઉન્ડ. હવે જે કોઈ પણ વિદ્યાર્થી મેરિટમાં આવે છે એમણે આજથી જ એમના કોલ લેટર છ વાગ્યાથી નીકળવાના શરૂ થઈ ગયા છે, બરોબર છે. એટલે આપણે એની કેટેગરી વાઇઝ મેરિટ જોઈએ. હવે આજે જેમના કોલ લેટર નીકળ્યા છે એમણે ગણિત વિજ્ઞાન વિષયના અનામત બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે જે મેરિટ છે એ ઉમેદવારો જે કોલ લેટર ડાઉનલોડ કરવાના છે અને એમને સ્થળ પસંદગી માટે જવાનું છે બે દિવસ. કયા બે દિવસ વિદ્યાર્થી મિત્રો? તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ, તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ, બરોબર છે. હવે જે કોલ લેટર ડાઉનલોડ કરો છો એમાં જે સૂચના છે એ સૂચના તમારે ધ્યાનથી વાંચી લેવાની છે. તમારી પાસે તમામ અસલ પ્રમાણપત્રો હોવા જોઈએ અને એનો એક ટ્રુ કોપીનો સેટ પણ સાથે લઈ જવાનો છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો શિક્ષક ભરતીના ફોર્મ ભરાણા ત્યારે તમે સ્વીકાર કેન્દ્ર પર જેટલા પણ ડોક્યુમેન્ટ સબમિટ કર્યા છે જિલ્લા સ્વીકાર કેન્દ્ર પર, એ બધા ડોક્યુમેન્ટના અસલ પ્રમાણપત્રો અને એની એની ટ્રુ કોપીનો એક સેટ, આ બંને સેટ તમારી સાથે જ્યારે તમે જિલ્લા પસંદગી માટે જાઓ ત્યારે તમારી સાથે હોવા જોઈએ. અને એકવાર સૂચના અવશ્ય વાંચી લેવાની છે. જ્યારે તમે જિલ્લા પસંદગી માટે જાઓ ત્યારે એવું ના બને કે તમારા એક ડોક્યુમેન્ટ તમે ઘરે ભૂલી ગયા, બરાબર? ખાસ એટલે ખાસ જોઈ લેજો. હવે આ જ્યારે ચૌદ અગિયાર પંદર અગિયાર બે હજાર પચીસ દરમિયાન તમે જાઓ છો એમાંથી કોલ લેટર કોના નીકળે છે વિદ્યાર્થી મિત્રો?
તો કે એસસી કેટેગરીમાં જેમનું મેરિટ બોતેર પોઈન્ટ પંચોતેર સાઠે અટક્યું છે, બરોબર છે, એમના કોલ લેટર નીકળશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ ગણિત વિજ્ઞાનમાં એસટી કેટેગરીનું મેરિટ છે એ છાસઠ પોઈન્ટ છેતાલીસ એકસઠે અટક્યું છે. ત્યારબાદ ગણિત વિજ્ઞાનમાં જે એસઈબીસી છે, એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે, એમનું મેરિટ ચુમ્મોતેર પોઈન્ટ ચૌદ અગિયારે અટક્યું છે. અને ત્યારબાદ ગણિત વિજ્ઞાનનું ધોરણ છ થી આઠનું વિદ્યાસહાયક ભરતીનું ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગનું જે મેરિટ છે એ ચુમ્મોતેર પોઈન્ટ બત્રીસ ચોરાણુંએ અટક્યું છે, બરોબર છે. એટલે એસસી, એસટી, એસ એસઈબીસી અને ઈડબ્લ્યુએસનું જે મેરિટ છે આ ગણિત વિજ્ઞાનના સેકન્ડ રાઉન્ડ અંતર્ગતનું છે. આજથી એમના કોલ લેટર નીકળવાના સ્ટાર્ટ થઈ ગયા છે. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ લાઈવ ક્લાસ જોઈ, આ જે ક્લાસ આપણો જોઈ રહ્યા છે એમાં જે આ ક્રાઇટેરિયામાં આવે છે એ બધાના કોલ લેટર ડાઉનલોડ થશે અને એમણે જિલ્લા પસંદગી માટે જવાનું છે ચૌદ અગિયાર અને પંદર અગિયાર, બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો, સેકન્ડ રાઉન્ડમાં છે આનાથી થોડું મેરિટ નીચું આવશે જો જગ્યા બાકી રહેશે તો, બરોબર છે. એની અપડેટ છે એ આપણે જેવી પણ રાઉન્ડ બહાર પડશે થર્ડ રાઉન્ડ, તો એની ટોટલ અપડેટ છે એ આપણે આપી દઈશું, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. હવે જેટલા પણ ક્લાસ જોઈ રહ્યા છે એ બધા જ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કે તમારે કેટલા માર્ક થાય છે, પ્લસ તમે કઈ કેટેગરીમાં આવો છો. બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે. તમારે કેટલા માર્ક થાય છે અને તમે કઈ કેટેગરીમાં આવો છો. ગણિત વિજ્ઞાનમાં તમારે એસસી કેટેગરીમાં આવો છો તો તમારે કેટલા માર્ક થાય છે, એસટી કેટેગરીમાં આવો છો તમારે કેટલા માર્ક થાય છે, એસઈબીસી કેટેગરીમાં આવો છો તો તમારે કેટલા માર્ક થાય છે અને આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસમાં આવો છો તો તમારે કેટલા માર્ક થાય છે વિદ્યાર્થી મિત્રો. ડન છે. ટોટલ બધા જ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કેટેગરી વાઇઝ અને તમારું ટોટલ મેરિટ. જેટલા પણ વિદ્યાર્થીઓને કોલ લેટર નીકળે છે એ બધાને અભિનંદન. અને તમે ખાસ એટલે ખાસ એકવાર કોલ લેટર ડાઉનલોડ કરો તો સૂચના અવશ્ય વાંચીને ધ્યાનમાં રાખીને છે એને ફોલો કરજો, બરોબર છે. ડન છે. બાકી કોઈને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકે છે. એની ટાઈમ હું તમને ગમે ત્યારે તમારી કોમેન્ટ રીડ કરીશ, બરોબર છે, એટલે હું તમને આન્સર આપીશ. અને બાકી જો તમે ટેટ વનની તૈયારી કરો છો, ટેટ ટુની તૈયારી કરો છો તો આ પ્લેટફોર્મ તમારા માટે છે, બરોબર છે. ગમ્મત સાથે જ્ઞાનવાળું પ્લે લિસ્ટની મુલાકાત લઈ લેવાની તમારે જો ટેટ વન હોય, બરોબર છે, પીટીસી કરેલું હોય, બરોબર છે. તમે TET one, TET two, TAT એસએસની તૈયારી પણ આપણે કરાવવાના છે, બરોબર. એટલે કોઈપણ જાતની ચિંતા ના કરતા સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દેજો, નોટિફિકેશન બટનને ઓન કરી દેજો.
જેથી તમામ ક્લાસની નોટિફિકેશન છે એ તમારા ફોનમાં તમને મળી રહે. અને પ્લે સ્ટોરમાંથી ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તમામ ક્લાસની અપડેટ છે એ આપણે યુટ્યુબ પ્લેટફોર્મ પર વીડિયો થકી આપીએ છીએ. આ લેક્ચરની લિંક જો મેળવવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણું ટેલિગ્રામ ગ્રુપ આપ્યું છે, ત્યાં જોડાઈ જજો. તમામ શિક્ષક ભરતીની તૈયારી, શિક્ષક ભરતીની અપડેટ, ટોટલ વસ્તુની માહિતી છે એ આપણા ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા વર્ષોથી આપવામાં આવે છે. બરોબર છે? એટલે તમારા માટે આ તમારું પ્લેટફોર્મ છે, તમારું પોતાનું. બરોબર છે? પળે પળની જો અપડેટ તમારે જોતી હોય તો એમાં તમે આજે જ જોડાઈ જજો, એક પણ જાતનો વિલંબ કરતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો, ક્લાસ સારો લાગે તો. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો હશે. જેટલા પણ વિદ્યાર્થીઓને કોલ લેટર નીકળે છે, બરોબર છે, એ બધા જ વિદ્યાર્થીઓ આ જેટલા પણ હું જે ટીક કરું છું એ ટીક માર્કવાળા જેટલા પણ વિદ્યાર્થીઓને કોલ લેટર નીકળે છે એ બધા જ વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી કે એકવાર પોતાની સૂચના અવશ્ય રીડ કરે. બરોબર? પ્રમાણપત્ર બધા વેરીફાઈ કરી લે. કોલેજનું પ્રમાણપત્ર હોય તો બધા સેમની માર્કશીટ હોય તો તમારે બધા સેમની માર્કશીટ લઈ જવાની છે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ આવતું હોય, જાતિનો દાખલો આવતો હોય, એ બધું અસલ પ્રમાણપત્ર તમારે સાથે લઈ જવાનું છે. બરોબર છે? પછી એમાં તમે એવું ના થાય કે એમએ કર્યું તો એમએની બધી માર્કશીટ હોય તમારે લઈ જવાની છે. સેમ વાઇઝ હોય તો સેમની પણ ટોટલ આવી જોઈએ. ટોટલ માર્કશીટ, ટોટલ ડોક્યુમેન્ટ તમે જિલ્લા સ્વીકાર કેન્દ્ર પાસે જ્યાં જમા કરાવ્યું છે એ બધી વસ્તુ તમારી પાસે જ્યારે તમે ચૌદ અગિયાર અને તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના જો રોજ જાઓ ત્યારે તમારી પાસે હોવી જોઈએ અને એક એનો નકલ સેટ પણ સાથે હોવો જોઈએ. આ બે વસ્તુ પ્રિપેર કરીને પછી તમારે ચૌદ અગિયાર અને તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગી માટે ગાંધીનગર જવાનું રહેશે. ડન છે વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ક્લાસ સારો લાગ્યો છે. પળે પળની વિદ્યાસહાયક ભરતીના રાઉન્ડની જો અપડેટ તમે આવી નવી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલ સાથે જોડાઈ જજો મોડું કર્યા વગર. Thank you મિત્રો. વિદ્યાર્થી મિત્રો, ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે, ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર. Thank you મિત્રો.